પાણી ચો આલુ પડતું વડોદરામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું અત્યંત ભયાનક સ્થિતિ હાલ જોવા મળી રહી છે કેટલાક વિસ્તારોમાં પાણી ઓસર્યા છે પરંતુ કેટલાક વિસ્તારોમાં હજી પણ કમરસામાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો એવી સ્થિતિ થઈ કે બે બે ત્રણ ત્રણ દિવસ તેમને ઘરમાં પૂરાઈને રહેવું પડ્યું ભૂખ્યા તરસ્યા જોવા મળ્યા તેમને પીવાનું શોધ પાણી પણ ના મળ્યું અને જ્યારે હવે પાણી જે વિસ્તારમાં ઓસર્યા છે તે વિસ્તારોમાં મંત્રીઓ નેતાઓ જ્યારે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે ત્યારે તેમને જાહેરમાં જ છડેછો કુધળો લેવામાં આવી રહ્યો છે જનતા રોષે ભરાઈ છે અને ફરી એકવાર હવે વડોદરાના કોર્પોરેટરનો જનતાએ ઉધરો લીધો શું સમગ્ર મામલો છે કોણ છે આ કોર્પોરેટર વાત કરીશું આ વિડીયો નમસ્કાર દર્શક મિત્રો નવજન ન્યુઝ માપનું સ્વાગત છે હું છું ફૈઝાન સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસવાના કારણે ડેમો નદી ઓવરફ્લો થઈ નદીઓ કાંડીતૂર થવાના પગલે મધ્ય ગુજરાતના વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીનું પાણી શહેરમાં ફરી વળ્યું હાલ વડોદરા શહેરની સ્થિતિ અત્યંત ભયાવહ છે કેમ કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે નદીઓનું પાણી રસ્તા ઉપર ફરી વળવાના કારણે મગરો પણ જેવી રીતે જાહેર રોડ ઉપર જોવા મળી રહ્યા છે તેને લઈને લોકોમાં પણ એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે આ જ પરિસ્થિતિના પગલે લોકોને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પોતાના ઘરમાં પુરાવા માટે મજબૂર બનવા પડ્યા છે ભૂખ્યા થરસ્યા છે પોતાના ઘરમાં પુરાઈ રહ્યા છે ને હવે જ્યારે જે વિસ્તારોમાં પાણી ઓસર્યા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા હોય ધારાસભ્ય હોય કોર્પોરેટર હોય મેયર હોય તે વિસ્તારની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે ત્યારે લોકોનો રોજ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે લોકોના આરોપો છે કે જ્યારે તેમને ખરેખર જરૂરિયાત હતી ત્યારે કોઈ પણ ફરક્યું નહીં હવે પરિસ્થિતિ નિયંત્રણમાં આવી છે ત્યારે હવે નેતાઓ મંત્રીઓ હોય કોર્પોરેટરો હોય મેયરો હોય ફોટા પડાવવા માટે અને પોતે પોતાના વિસ્તાર પ્રત્યે સંવેદનશીલ હોય તે પ્રકારે તેઓ મુલાકાત લેવા માટે આવી રહ્યા છે અને તેના જ કારણે હવે લોકોનો રોષ છે તે ભભૂકી ઉઠ્યો છે ત્યારે વડોદરાના સલાટનગર વિસ્તારના તુલસીનગરમાં વડોદરાના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર બંદિશાહ લોકોની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા ત્યારે લોકોએ અહીંથી જતા રહ્યો હવે તમે વોટ લેવા માટે ના આવતા તેમજ અલગ અલગ રીતે નારા લગાવીને તેમનો ઉધળો લઈ લીધો હતો પહેલા તો એ ઘટનાક્રમ આખો સામે આવ્યો છે તે ઘટનાક્રમ જોઈ લો ক্রোন্ত কালেলে আয়াগে তাইটের মাইতেকেঠাইটেরাডেকেঠেকেডেরাকেকেকেডেকেচটেডে ইপাই পাইকেকাইকাকের্য়েকেয়ে আ� हमारे कमरे में हमारे कमरे तो में गंदगी है कमरे में गंदगी है तुम्हारे के जो आईनो बोले अरे भैया जो हम पूछो नकी सफाई क्या का टला बंद करई दिए छे भैया हमारे बात में जीएमसी कर दिया भाई भाई अब आवाज उठानी चाहिए हवा छाड़वाए नहीं हमारा आए नहीं

આ ગલી લઈ જાઓ એની ગલી સાફ કરે આ ગલી આ એને જેવી રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે જનતાનો રોષ છે તે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે તેમનું કહેવું છે કે અમે ત્રણ ત્રણ દિવસથી ઘરમાં પુરાઈ રહ્યા ખાવા માટે જમવાનું નહોતું ભૂખ્યા તરસ્યા રહ્યા ત્યારે કોઈપણ પણ જનપ્રતિનિધિ તેમની ભાળ લેવા માટે નથી આવ્યું તંત્રના કોઈ અધિકારીઓ છે તેમના મદદ પહોંચાડવા માટે નથી આવ્યા પરંતુ જ્યારે પાણી ઓસરી ગયા ત્યારે તેમણે પોતાની રીતે બધું મેનેજ કર્યું ત્યારે હવે મંત્રીઓ કોર્પોરેટરો હોય મેયર હોય તે ફોટા પડાવવા માટે વિસ્તારમાં આવી રહ્યા છે અને પોતે સંવેદનશીલ હોવાના દાવાઓ કરી રહ્યા છે તેના જ કારણે લોકો છે તે બરોબરના અકડાયા છે ને આ મામલામાં તાત્કાલિક ધોરણે જે પ્રશાસન દ્વારા કામગીરી કરવામાં આવે પાણી પહેલાં પાળ બાંધવામાં આવે તે મુજબ એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે જેના કારણે વડોદરા શહેરમાં આવી રીતે પાણી ના ભરાય લોકો હાલ રોષે ભરાયેલા છે ને મંત્રીઓ હોય ધારાસભ્યો હોય કોર્પોરેટરો હોય કે ભાજપના નેતાઓ હોય જે વિસ્તારમાં તેઓ મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે તે વિસ્તારમાં તેમના જાહેરમાં ઓધળો લેવામાં આવી રહ્યો છે તેમને ઊભી પૂછડીએ ભગાડવામાં આવી રહ્યા છે હવે જોવાનું રહેવું કે એક બાદ એક જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ વડોદરામાં થયું છે અને ભાજપના નેતાઓની મુશ્કેલીઓમાં વધારો થયો છે ત્યારે આગામી સમયમાં જનતા જે રીતે નુકસાનીનો સામનો કરી રહી છે ત્યારે આ બાબતે કયા પ્રકારે તંત્ર દ્વારા સહાય ચૂકવવામાં આવે છે દર્શક મિત્રો ત્યાર સુધીમાં બસ આટલો આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીન ન્યૂઝના ચેનલને આપ લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ